શ્રી સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે જેસીઆઈ જેતપુર તથા શ્રી સહજાનંદ વિદ્યાલય નવાગઢ સંયુક્ત ઉપક્રમે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરેલ, જેમાં વોલીબોલ, ખોખો, કોથળા દોડ, લીંબુ ચમચી, મ્યુઝિક ચેર, ફુગ્ગા દોડ જેવી વગેરે રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નંબર મેળવેલા વિદ્યાર્થીઓને ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સંસ્થા પ્રમુખ જેસી પિન્ટુભાઈ ગજેરા, સેક્રેટરી ભાવેશભાઈ બાલદા, પ્રોજેક્ટ ચેરમેન આશુતોષભાઈ જોશી, આઈપીપી બ્રિજેશભાઈ ધડુક, જીઆઈસી નરેન્દ્રભાઈ કોટડિયા, શાળાના પ્રિન્સિપલ વિભાબેન વેકરિયા, સાગરભાઈ રીબડિયા, નિલેશભાઈ કાછડિયા, ચેતનભાઈ પાદરિયા, શૈલેષભાઈ ઠુમર, જયેશભાઈ બાબરિયા, મુકેશભાઈ રૈયાણી તથા શાળાના શિક્ષકોએ હાજરી આપી હતી. રિપોર્ટર રવિભાઈ વિંજુડા, Azad Media Live, Jetpur.
બોલો ને. હા, બે સારું છે. બાકી.
હાઉસ નો હતો પણ એ પડી ગયો.